આર્થિક ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, Ahmedabad શહેર ખાતે છેતરપિંડી ચીટિંગનો ગુનો દાખલ થયેલો છે. જે ગુનાની હકીકત એવી છે કે આ કામે ફારૂક અહેમદભાઈ રસુલમિયા શેખ નાવ ઓશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક રેડીમેડ વોશ કરવાની ફેક્ટરી ધરાવતા હતા. તેમના ત્યાં એકાઉન્ટન્ટ તરીકે ઇરફાન ઇસ્માઇલ શેખ રહે દરિયાપુર નાવ ત્યાં નોકરી કરતા હતા 2008થી. અને આ કામના આ ઇરફાનભાઈ જે છે આરોપી એકાઉન્ટન્ટ, એણે 2011થી આજ દિન સુધી જુદી જુદી રીતે 3 કરોડ 77 લાખ રૂપિયાનું ચીટિંગ કરેલું હતું. આ કામની એમઓ એવી છે કે આ એકાઉન્ટન્ટ છે એણે પોતાના નામે એક ફર્મ બનાવેલી હતી જેનું નામ એસબી કેમિકલ્સ છે અને એની પત્ની નાઝિયા બાનુના નામે એફએ ટ્રેડર્સ નામની એક બીજી ફર્મ બનાવેલી હતી. અને આ કામના ફરિયાદી જે છે માલિક, એમને વિશ્વાસમાં લઈ તેમને જે વ્યવહાર થતા હતા, નાણાકીય વ્યવહાર, ચેક, એ ખોટી રીતે આ ફર્મમાં જમા કરાવતા હતા. અને આ કામના માલિકને જાણ થતાં ફેબ્રુઆરી 2024ની આસપાસ આ છેતરપિંડી કરતો હોવાની જાણ થતાં તેઓએ ઓડિટ કરતા આ 3 કરોડ 77 લાખ રૂપિયાની ઉચાપત કરેલાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. આ ગુનાના કામે આરોપી જે છે ઇરફાન ઇસ્માઇલ શેખ, તેની ધરપકડ કરવામાં આવેલી છે. અને આ ધરપકડ કર્યા બાદ આ કામના આરોપીએ આ રકમથી શું શું વસાવ્યું છે, તે પૈસાનો ક્યાં ઉપયોગ કર્યો છે, તેની પૂછપરછ કરવામાં આવી રહેલી છે અને આ કામના આરોપીના રિમાન્ડ પણ માગવામાં આવી રહેલા છે.
સાહેબ, આરોપીની પત્નીનો આ કેસમાં શું રોલ રહ્યો છે?
આ કામના આરોપી જે છે તેઓએ તેમની પત્નીના નામે એફએ ટ્રેડર્સ નામની ફર્મ બનાવેલી હતી અને એ એમની પત્ની જે છે એમના એકાઉન્ટમાં પૈસા જમા થયેલા છે અને આ રીતે તેઓએ પણ એમને મદદગારી થયેલા છે.
સાહેબ, આ પૈસા જમા કરવામાં આવ્યા છે એ કયા એંગલથી ને કયા કારણોથી પૈસા, કયા રીઝનથી પૈસા જમા થયા છે?
આ જે ફરિયાદી છે એમની ઓશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ હતી, એમાં જે પૈસા વોશ, રેડીમેડ કપડાં વોશ કરતા હતા એના જે બિલ આવતા હતા એ બિલ આ એકાઉન્ટન્ટના ધ્યાન ઉપર જ રહેતા હતા. અને એકાઉન્ટન્ટ જે હતો તે વધારે શાતિર અને વધારે અનુભવી થતો ગયો અને આ કામના ફરિયાદી છે એમને જે ટ્રાન્ઝેક્શનનું એકાઉન્ટનું નોલેજ થોડું ઓછું હતું, એટલે આ કામનો આરોપી છે માલિકનો વધારે પડતો વિશ્વાસ સંપાદન કરી અને તેમની જાણ બહાર ઘણા બધા વ્યવહારો થતા હતા. તેમાંથી આ 3 કરોડ 77 લાખ રૂપિયાનું છેલ્લા 10-12 વર્ષમાં ચીટિંગ કરેલોનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
આરોપીનું સાહેબ એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ શું છે?
એ પોતે એકાઉન્ટનો વિષય ભણેલા છે અને કોલેજમાં ગ્રેજ્યુએટ થયેલા છે.
અને આરોપીની પત્નીના ધરપકડ માટે સાહેબ શું કાર્યવાહી?
આરોપીની પત્નીની તપાસ કરતાં મળી આવેલા નથી, તેઓની તપાસ કરવામાં આવી રહેલી છે.
ઓકે.